કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણી માટે મતદાન યોજાયું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વરસાદી માહોલમાં કરવામાં આવી રહ્યું છે મતદાન. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની પેનલ ચૂંટણી લડી રહ્યા છે, જેમાં ભાજપના નેતાઓને સુળી વચ્ચે સોપારી જેવી સ્થિતિ જોવા મળી. થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલને ટક્કર આપશે ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલ. કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલની પરિવર્તન પ્રેરિત પેનલમાં ખેડૂત વિભાગના ભાજપના મેન્ડેટવાળાએ 10 અને વેપારી વિભાગના ચાર મતદારોનું ચાલી રહ્યું છે મતદાન. ટોટલ 10 બૂથો ખેડૂતો માટે, જેમાં બૂથ 1માં 481 મતદાર, બૂથ 2માં 476, બૂથ 3માં 510, બૂથ 4માં 489, બૂથ 5માં 482, બૂથ 6માં 514, બૂથ 7માં 473, બૂથ 8માં 473, બૂથ 9માં 473, બૂથ 10માં 472 મતદારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે હવે વેપારી વિભાગનું એક બૂથ છે, જેમાં કુલ મળી 62 વેપારી મતદારો છે. ત્યારે હવે થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપનો ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે, જેમાં 4846 મતદારો છે. ત્યારે હવે વહેલી સવારથી ઝરમર વરસાદની વચ્ચે મતદારો લાઇનમાં ઊભા છે, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં એક નાયબ પોલીસ અધિક્ષક, છ પીઆઈ, 12 પીએસઆઈ, 150 પોલીસ કર્મચારીઓ સાથે એસઓજી, એલસીબી સતત પ્રયત્નશીલ રહી બાજ નજર રાખી કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ અંગે મોનિટરિંગ કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપ કોણ બનશે ચેરમેન એ અંગે ભારે ચર્ચા થઈ રહી છે. જોકે 10 વર્ષ બાદ મેન્ડેટ ન મળતા ભાજપમાં બે ભાગલા પડ્યા છે, જેમાં થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે પોતાની આગવી પેનલ બનાવી ચાલુ ભાજપ સરકાર સામે મોરચો માંડ્યો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલનો વિજય નિશ્ચિત થાય તેવી આશા વ્યક્ત કરી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
ચૂંટણીનું મતદાન ચાલુ થઈ ગયું છે. લગભગ 4860 જેટલા મતદારો છે. મતદારો પણ ખૂબ ઉત્સાહભેર મતદાન કરવા આવી રહ્યા છે અને આજે એક સુંદર શાંતિ વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે. અને બીજું તો કહું કે પ્રશાસને, રજિસ્ટ્રાર સાહેબ હોય કે પોલીસ હોય, ડીવાયએસપી સાહેબ હોય, બહુ સરસ વ્યવસ્થા કરી છે. શાંતિ સુલેહનો ભંગ ના થાય. મતદારો પણ શાંતિથી નિર્ભય થઈને મતદાન કરી રહ્યા છે, એટલે ખૂબ સારી વ્યવસ્થા છે. અને બધા જ ઉમેદવારો જેને પણ વધારે મત મળશે એ જીતશે અને ખૂબ સારી રીતે મતદાન થઈ રહ્યું છે.